બેન પહેરીને બધું તૈયાર થઈ ગયા છે, લગ્નમાં જવાનું છે. તો અહીંયા કોલેજના ગ્રાઉન્ડમાં ભરવાડ સમાજના સમૂહ લગ્ન છે. આ છે અમારા વરાજાભાઈ. હું કે દીપભાઈ, મજામાં? તો ભાઈ ફાઇનલી અમે બધા જમવા બેસી ગયા છીએ. આ બધા આપણા મિત્ર સર્કલ છે બધા. હેલો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે આપણા બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ મિની બ્લોગની જેમ આમાં ચાલુ કરી દીધું અને અત્યારમાં જાગી ગયો છે ને આમ જો ચેન બેન પહેરીને બધું તૈયાર થઈ ગયા છે. કારણ કે તમને કાલનો બ્લોગ કાશ તમે જોયો હોય તો કીધું હતું છેલ્લે કે લગ્નમાં જવાનું છે. તો લગ્નમાં જવા માટે તૈયાર થઈ ગયા છે ને વાગી ગયા છે અત્યારે 10, 10:30 જેવું થયું હશે. તો કાંઈ વાંધો નહીં, ચાલો અત્યારમાં છે ને થોડુંક જમી લઈએ. અને જમી લઈએ જ નહીં પણ બ્રેકફાસ્ટ કહેવાય ને, હા, સવારનો પહેલો નાસ્તો, હા એ કરવાનો હોય છે તો એ કરી લઈએ. અને સવારના પહેલા નાસ્તામાં તમારો ભાઈ શું શું ખાય છે ને એ તમને દેખાડીએ. તો ભાઈ સવારમાં આવું આવું હોય છે અમારે. આ છે ચોળીનું શાક, વ્હાઈટ ચોળીનું દેશી, અને આ છે રોટલી. ફાઇનલી તમારો ભાઈ લગ્નમાં જવા નીકળી ગયો છે ને અત્યારે પહેલાં જવું છે આપણે ઓલા ઘર બાજુ, ત્યાંથી સુમિતભાઈને પણ સાથે લઈ જવાના છે. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહ્યો ને ડાયરેક્ટ આપણે પોગીએ ઓલા ઘરે, કારણ કે સથવારામાં કોઈ નથી. સ્મિતભાઈ દોલતી ગયા છે અને પછી જયપાલે બહાર ગામ ગયો છે અને બધા ભાઈબંધ અલગ અલગ જગ્યાએ ગયા છે લગ્નમાં. અને તમારો ભાઈ એકલો પડી ગયો તો લાસ્ટ સુમિતભાઈ વહી ગયા હતા, મેં તો એની ભેગા ચાલ્યા જઈશું. તો કાંઈ વાંધો નહીં, ચલો અત્યારે જઈએ પહેલાં સુમિતભાઈ પાસે. અને આ જો ઓન the way થઈ ગયો છે તમારો ભાઈ. તો અહીંયા કોલેજના ગ્રાઉન્ડમાં ભરવાડ સમાજના સમૂહ લગ્ન છે અને પબ્લિક જોવો ભાઈ, ગાડીઓ વાડીઓ બહુ ઝાઝુ છે. મિત્રો ગાડીઓ જોવો કેટલી બધી છે અહીંયા અને અહીંયા ને બધી. ભરવાડ સમાજના સમૂહ લગ્ન છે અહીંયા. આપણે કાંઈ અંદર તો જવું નથી ને, હવે ઓલા ઘર બાજુ જઈએ ત્યાંથી સુમિતભાઈને લઈને પછી આમ પાણીના ટાંકા બાજુ હોય ને ત્યાં જવાનું છે જમવા. અત્યારે આપણે આવી ગયા છીએ કાકાના ઘર બાજુ અને હવે હું ને સુમિતભાઈ જઈએ છીએ લગ્નમાં, કારણ કે સુમિતભાઈ અહીંયા દુકાને બેઠા છે તો એમની સાથે પણ મળાવું અને મોજ કરીએ ને એન્જોય કરીએ લગ્નમાં. હું કે સુમિતભાઈ શાંતિ?
શાંતિ હો ભાઈ.
તે કાલે વાત થઈ આમ જાવું ને લગ્નમાં?
હા હો, જાય.
અત્યારે જાવું ઘડીક રહીને?
ઘડીક રહીને જઈ.
તો વાંધો નહીં, હાલો. એટલે કે લગ્ન છે ત્યાં અને બપોરનો ટાઈમ થઈ ગયો છે, 11:30 વાગી ગયા છે. તો ચાલો કન્ટિન્યુ બને રહ્યો ને હવે જવું છે ડાયરેક્ટ ત્યાં દીપભાઈના ઘરે. તો ભાઈ ફાઇનલી આપણે આવી ગયા છીએ વરાજાભાઈ પાસે, એટલે એને મળી લઈએ અને મહેમાન પણ ઘણા છે તો એમની સાથે પણ મળીએ.
તો માવો ઘડીક મૂકી દો.
તો આ છે અમારા વરાજાભાઈ. હું કે દીપભાઈ મજામાં?
મજા મજા, રામ રામ ન કરાય હવે.
હા, કા એ સિસ્ટમ આપણે ખબર ન હોય ને.
હા.
હા છે લાલભાઈ, કેમ છે મજામાં?
મજા મજા ભાઈ, તમે કયો.
હો વાંધો નહીં. અને મહેમાન છે, સારું ને મહેમાન? હો વાંધો નહીં. કેમ સુમિતભાઈ?
મજા હો ભાઈ.
હા, આપણે યુવરાજભાઈ કેમ છે? સારું? હો વાંધો નહીં. આ બધાને ખોટું લાગી ગયું બ્લોગમાં ન લીધો. એ ના ના, માવા બાવા શું છે બધું?
હાલે રાખે. ફાઇનલી આપણે વરાજાભાઈને મળી આવ્યા છીએ ને હવે જવું છે આપણે પેટ પૂજા કરવા. તો ચાલો હવે જલ્દીથી ભાગીએ. અને અત્યારે તો મંદિરે જઈએ, હવે ત્યાં જઈએ, લગ્ન છે ત્યાં. અને આપણે વરાજાભાઈને મળી આવ્યા છીએ ને સ્ટોરી વાત મૂકી દીધી છે. અને ઇન્સ્ટાગ્રામ વાળું આઈડીનું પેજ છે ને આપણું ફોલો કરી નાખજો, એમાંય ડેઈલી વિડીયો આવે છે મિની વ્લોગ. તો કાંઈ વાંધો નહીં, ચાલો હવે તો આઈફોનની ક્વોલિટીના આવશે. લાસ્ટ ડે હતો, હવે કાલથી આઈફોન. ફાઇનલી અમે બધા જમવા બેસી ગયા છીએ. આ બધા આપણા મિત્ર સર્કલ છે બધા. તો ચાલો જમી કારવી લઈએ અને પછી મળીએ. તો ભાઈ ફાઇનલી વરાજાભાઈ જમવા આવી ગયા છે આપણે. અને બધા માણસો વરાજાભાઈ બેઠા હતા, હું તો વહેલા જમી લીધું. કાંઈ વાંધો નહીં, ચાલો. હું કે દીપભાઈ મજામાં?
મજા મજા.
તો વાંધો નહીં. વરાજા વાળા બધા બેસી ગયા છે જમવા. જયપાલભાઈ અને આ બધા મહેમાનો. આપણા જયપાલભાઈનો બર્થડે છે, બધા કોમેન્ટમાં બર્થડે વિશ કરી દેજો. અને તું thank you કહી દે બધાને.
Thank you ભાઈ બધાને.
All family. બપોરે ત્યાંથી આવીને સૂઈ ગયો તો તમારો ભાઈ એક વ્લોગ એડિટ કર્યો ને પછી નીંદર આવી ગઈ. એટલે એવું હતું, ઉધરા થઈ ગઈ છે ભાઈ બહુ, અને શરદી હતા. શિયાળો વયો ગયો ને શરદી ઉધરા થઈ ગયા. તો ચાલો અત્યારે આપણે સ્મિતભાઈનો ફોન આવ્યો હતો કે ક્યાં છો ભાઈ, એ ત્યાં આવી ગયો છે દોલતીથી અને અત્યારે દીપભાઈ ત્યાં જવાનું છે. તો કે તું ત્યાં આવે ને હું ત્યાં જાઉં છું, વાંધો નહીં. તો મેં કીધું ચાલો આપણે આવીએ. ને જો અત્યારે ઘરે તાળું બાળું મારીને હું ત્યાં આગળ નીકળું જ છું. તો ચાલો કન્ટિન્યુ બને રહ્યો, આપણે પાછા જવાનું છે ત્યાં અને દાંડિયા રાસ બી છે, તો કન્ટિન્યુ. તો ભાઈ આવી ગઈ છે અત્યારે ચા બા, ડાયરે બેઠા એ મજા આવે એવું છે. હા દીપભાઈ પહોંચ્યા, આ બધા મહેમાન. હું કે બના લેવાના હોય ને? હા હા, આપણો ભાઈબંધ છે. આ છો હા સ્મિતભાઈ આવી ગયા દોલતીથી. અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, રાત પડી ગઈ છે ને ચારે કોર લગન લગન લગન. આ સમૂહ લગન પાછળ હતા, હવાર દેખાડ્યા હતા, એ અત્યારે પૂરા થઈ ગયા ને અત્યારે દીપભાઈ જમવાનું છે. તો ચાલો આપણે જલ્દીથી જઈએ, ઉદો આવે એટલી રાહ છે.
એ ભાઈ લાલભાઈ, બ્લોગરની વચમાં નહીં આવતો બ્લોગર.